તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. સંતરામપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સંત ભુવનેશ્વરી મંદિર પાસેથી રોડ પર વિદેશી દારૂની ભરેલી ઇનોવા કાર પકડી બાર લાખ બાસઠ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ, ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીને મળેલી ચોક્કસ બાતમીના આધારે અઢાર જુલાઈના રોજ સાંજે સંતરામપુરથી લુણાવાડા જતા રસ્તા ઉપર ચિબોડા નદી નજીક આવેલા ભુવનેશ્વરી માતાજીના મંદિર પાસે ઇંગ્લિશ દારૂથી ભરેલી એક ટોયોટા ઇનોવા કાર, જેનો નંબર જીજે સોળ ડબલ્યુ પંચોતેર જીરો નવને રોકી તપાસ કરતા કુલ એકવીસો સિત્તેર નંગ દારૂની બોટલો મળી આવી હતી. દારૂની પેટીઓ વિના પરમિટ ખાખી પુઠ્ઠાની પેકિંગમાં છુપાઈ હતી. ઝડપાયેલ મુદ્દામાલ વિદેશી દારૂ બિયર સહિત ચાર લાખ એકાવન હજાર બસો ને આડત્રીસ, ટોયોટા ઇનોવા કાર એંસી હજાર રૂપિયા, મોબાઈલ નંગ બે દસ હજાર રૂપિયા, કુલ કિંમત રૂપિયા બાર લાખ બાસઠ હજાર પાંચસો ને છ્યાસી. કાર ચલાવતો મહેબૂબ મિયા મુખ્તિયારસિંહ અંસારી રહે નડિયાદને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન ખુલ્યું કે તે દારૂ રાજસ્થાનના ફરવા ગામથી લાવતા હતા અને અગાઉ પણ આ રીતે દારૂની હેરાફેરી કરી ચૂક્યો છે. આરોપીએ ગેરકાયદેસર હેરાફેરી માટે અસલી નંબર પ્લેટ બદલીને નકલી નંબર પ્લેટ લગાવી હતી. ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓ વિઠ્ઠલભાઈ સનાભાઈ ગોહિલ, ડેહમી, જિલ્લો આણંદ, સલમાન ઉર્ફે રાજા ઉર્ફે ટીકુ, સરથાણ સપ્લાયર, પુષ્પેન્દ્રભાઈ ફરવા, રાજસ્થાન. કાર માલિકની તપાસ ચાલુ છે. વધુ આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ પાસે પ્રોહિબિશન એક્ટના બીએનએસની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પલાસ દ્વારા ચલાવવામાં આવી છે. સ્થાનિક તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. આ પ્રકારના મોટા પાયાની હેરાફેરી સ્થાનિક તંત્ર અને કાયદા વ્યવસ્થાની રહેમ નજરમાં કેમ મહીસાગર જિલ્લામાં સંતરામપુરમાં શક્ય બની રહી છે? સંતરામપુર તાલુકામાં દારૂ, જુગાર અને નશીલા પદાર્થોના ધંધાઓએ ફરી માથું ઉચક્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સંતરામપુર પોલીસ પ્રત્યે અનેક સવાલો લોક પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ બાબતે હવે ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી સાહેબ શું પગલાં લેશે તે જોવું રહ્યું. જમીલા દીવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, મહીસાગર.